નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસ, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, હાલ જાણી લેવી આજના તાજા ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર પર જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટમાં નીચો ભાવ ત્રણ હજાર પાંચસો બત્રીસથી ઊંચો ભાવ ચાર હજાર બત્રીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર એકસો ને છત્રીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો ને બત્રીસ રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર ત્રણસો પચીસથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર ત્રણસો એકવીસથી ચાર હજાર રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર પાંચસો એંશીથી ત્રણ હજાર નવસો રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર પાંચસો એંશીથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. અમરેલી બે હજાર પાંચસો સાઠથી ચાર હજાર એકસો ને સાઠ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર એંશીથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર ત્રણસો એકવીસથી ત્રણ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર પાંચસો એંશીથી ત્રણ હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો ને એંશી રૂપિયા સુધી. બાબરા ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ધાંગધ્રા ત્રણ હજાર બસો પચીસ રૂપિયાથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર નવસો ને સત્યાસી રૂપિયા સુધી. ધારી ત્રણ હજાર છસો ત્રેવીસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. ઊંઝા ત્રણ હજારથી પાંચ હજાર ત્રણસો ને અગિયાર રૂપિયા સુધી. થરાદ બે હજાર છસોથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. હારી ત્રણ હજાર પાંચસો વીસથી ચાર હજાર અઠ્ઠાણું રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. કડી ત્રણ હજાર ત્રણસો આઠથી ત્રણ હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. સમી ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો ને નેવું રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર બસો છત્રીસથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. વારાહી ત્રણ હજારથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી અને દિયોદર ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર નવસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઝીરોના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.